નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નાકોડા ભૈરવ મહાપૂજનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. આચાર્ય વિદ્યુત રત્નસુરી તથા આચાર્ય લલિત સેનસુરી મહારાજે નિશ્રા પ્રદાન કરી. કબીરપંથી સંત નરેશ સાહેબ તથા પ્રીતમ સાહેબ પણ મહાપૂજનમાં જોડાયા. બોડેલીથી 10 કિલોમીટર દૂર આવેલ ઇન્દ્રપ્રદેશના ભાણપુરી મુકામે આદેશ્વર ભગવાનની શીતળ છાયામાં રમેશભાઈ ગુરુજીના નૂતન ગૃહ ખાતે નાકોડા ભૈરવ મહાપૂજનનું મુંબઈથી ખાસ પધારેલ જૈન સંગીતકાર આનંદભાઈની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંગે વધુ માહિતી આપી જાણીતા જૈન અગ્રણી અને પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે. તેમણે કહ્યું કે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી આચાર્ય વિદ્યુત રત્નસુરી તથા ધર્મસુરી સમુદાયના લલિતસેન સુરી મહારાજ આદિ થાણાની પાવન નિશ્રામાં મહાપૂજનનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં અંતરિક્ષ તીર્થ શાસન રક્ષિકા સુમતિ શ્રીજી મહારાજની શિષ્ય સુમેઘા શ્રીજી મહારાજ આદિ થાણા પણ આ જૈનોના જાગતા દેવ નાકોડા ભૈરવ મહાપૂજનમાં સવારથી જોડાયા હતા. ત્યારબાદ મોટી શાંતિનું પઠન જૈન મુનિરાજ મુનિન્દ્ર વિજયજી તથા પ્રવર્તક વિનોદ વિજયજીએ કર્યું હતું. રમેશ ગુરુજી પરિવાર દ્વારા સાધુ સાધ્વીજી ભગવંતોને કામણી અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેવલ પૂર્ણ વિજયજી મહારાજ કે જેમની ઘણી પદવી હમણાં આપવામાં આવી અને એમની ઉપસ્થિત ભક્તજનોને વ્યસનથી મુક્ત રહી મળેલો માનવ દેહ સાર્થક કરવા ભગવાન મહાવીરનો બતાવેલ માર્ગ પકડશો તો જ આ ભવસાગર પાર કરી શકાશે, માટે સ્વભાવ સારો આગવો તો જ અભાવ દૂર થાય અને પ્રભાવ વધે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ જ્યોતિષાચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજે જીન આગમ અને જીન દર્શનનો મહિમા સમજાવ્યો. કબીર આશ્રમ મુલધરથી નરેશ સાહેબ પધાર્યા હતા અને એમણે જણાવ્યું કે સંતોનો સત્સંગ કરશો, ગુરુને સાથે રાખી એમના માર્ગદર્શનથી આગળ ચાલશો, આ ભવસાગર પાર કરી શકાશે. મહાપૂજનના અંતે રમેશભાઈ ગુરુજી અને મહેશભાઈ પરિવારે વિશેષ આરતી ઉતારી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પાવાગઢ તીર્થના અગ્રણી ભરત જૈન, સુભાષભાઈ સહિત અનેક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
પણ ધન્ય છે જે જીવ જિનવરને સવે તે જીવને પણ ધન્ય.
મારા સતગુરુ આંગણે આયા, મેં તો વારી જાઉં રે.
અશોકભાઈ પધારજો.
આ સંસ્કાર છે. પણ મૃત્યુમાંથી મા મૃત્યુ થાય એને મોક્ષ કીધો છે.
દેવાદિદેવ યાને કે ભગવાન અરિહંત અને સિદ્ધ બતાવ્યા છે જૈન દર્શનની અંદર.
દાતવ્યમિતિ નૃત્યંતિ નિત્યં મણિપુષ્પવર્ષં સૃજન્તિ ગાયન્તિ ચ મંગલાनि સ્તોત્રાણિ ગોત્રાણિ પઠન્તિ મંત્રાણિ કલ્યાણ વાચો જનાભિષેકે શિવમસ્તુ સર્વજગતઃ.
જીનાગમ ભવેનકુ આધારા. પાંચમા આરાની અંદર જૈન દર્શન પાંચમો આરો માને છે અને આમ વ્યવહારની અંદર સનાતન ધર્મવાળા કલયુગ માને છે.
કે ભાણપુરી મુકામે આદેશ્વર ભગવાનની શીતળ છાયામાં એક સરસ મજાનું નાકોડા ભૈરવજીનું પૂજન. આ પૂજનની અંદર પરમ પૂજ્ય વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબના શિષ્ય એવા એમના આચાર્ય ભગવંત વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ, સુમિતા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા પધારેલા. આ કાર્યક્રમની અંદર આપણી સાથે અત્યારે સુમિતા શ્રીજી મહારાજ સાહેબ છે અને સાહેબનું ગામ પણ આ છે. એટલે સુમિતા શ્રીજી મહારાજ સાહેબને આપણે પૂછીએ કે સાહેબ, આજનો આખો કાર્યક્રમ કેવો હતો અને કેવી રીતે ચાલ્યો?
પ્રથમ યુગાદિદેવ એવા આદિનાથ ભગવાનની શીતલ છાયામાં, પવિત્ર છાયામાં અને પરમાક્ષ ધારક ચારિત્ર ચૂડામણી શાસન શિરોમણી એવા ઇન્દ્રદિન શ્રી સુરજી મહારાજ સાહેબની કૃપાથી આતમ વલ્લભ સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ ધુરંધર સુરી જગતચંદ્ર સુરી મહારાજ સાહેબની એવી અમી દ્રષ્ટિ કૃપા આશીર્વાદથી ખરેખર આજે ભાનપુરી મુકામમાં અમારા રમેશ ગુરુજી, જે રમેશ ગુરુજી તરીકે નાકોડામાં અભ્યાસ કર્યો, ત્યાં જ એમને કહે છે કે પોતે બધા વિદ્યાર્થીઓને તૈયાર પણ કર્યા અને આ એરિયાના લગભગ 200 કે 250 એવા બધા વિદ્યાર્થીઓને તૈયાર કરીને આજે ભારતભરમાં કાંઈ પણ સેવા આપે છે. એ રમેશ ગુરુજીની, નરેન્દ્ર ગુરુજીની પણ કહે છે કે મહેનત, એના માટે એ જ કહે છે કે મહેનત આજે ભાનપુરી મુકામે દેખાઈ. અને ભાનપુરી મુકામાં આપણે કવિતાબેન જનાભાઈ અને અમારા કહે છે કે ચતુરીબેન દલશાભાઈ, એમના આ પરિવાર એટલે રમેશભાઈ, રમીલાબેન રમેશભાઈ અને મનીષાબેન મહેશભાઈ આદિ પરિવાર નૂતન ગૃહની અંદર એમને આજે સવારમાં 6 વાગ્યાથી કાર્યક્રમ ચાલુ કર્યો હતો. એમાં કહે છે કે સવારમાં જ એમને મંગલ કલશ નૂતન ગૃહમાં કર્યો અને ત્યાર પછી એમને પાટલા પૂજન કર્યો. પાટલા પૂજન બાદ આપણે એવા કહે છે કે જૈનોને જૈનની અંદર એવા જીવતા જાગતા એવા આપણા નાકોડા ભૈરવદેવ, ભાનપુરી મંદિરની અંદર પણ નાકોડા ભૈરવ દાદા પણ બિરાજિત છે, માણીભદ્ર દાદા પણ બિરાજિત છે અને ચકેશ્વરી માતા પણ બિરાજિત છે. પ્રથમ દેવાદિદેવ આદિનાથ પ્રભુ પણ છે.
એમાં આપણે આ નાકોડા ભૈરવ દાદાનું પૂજન કર્યું. સરસ અનેક ગામોમાંથી બધા જ કહે છે કે સંગીતકાર, વિધિકાર, એમના મિત્રો આદિ બધા પધારીને, અને ખાસ તો અમારે કહે છે કે એવા આતમ વલ્લભ સમુદ્ર નદીશ્રી મહારાજ સાહેબ, ધર્મ ધુરંધર સરસ્વતી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી એવા જ્યોતિષાચાર્ય એવા વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજ, લલિત સેન સુરીશ્વરજી મહારાજ સાહેબ એવં વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ, કેવલ પૂર્ણ વિજયજી મહારાજ સાહેબ, મુનિન્દ્ર વિજયજી મહારાજ સાહેબ, વિનોદ વિજયજી મહારાજ સાહેબ આદિ કે છે આદિ મુનિ મંડળ અને ખરેખર કબીર સંત અમારા મુરદલથી આપણે મુરદલ આશ્રમથી નરેશ સાહેબ અને મોતીપુરા આશ્રમથી પ્રીતમ સાહેબ પણ આજે અહીંયા નિશ્રા પ્રદાન કરી. સાથે સાથે અમે પણ કે છે કે આ જ ગામના અમારા ગામથી અમે હું પ્રથમ સુમેધાશ્રીજી શાસન જ્યોતિ સાધ્વી શ્રી સુમતીશ્રીજી મહારાજ સાહેબના પ્રશિષ્ય તરીકે હું ઓળખાવું છું. એટલે સુમેધાશ્રીજી મહારાજ સાહેબ, સુનંદિતાશ્રીજી મહારાજ સાહેબ, સુપરાગશ્રીજી મહારાજ સાહેબ અને સુનયાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની પવિત્ર છાયામાં આજે નૂતન ગૃહનો આ નાકોડા ભૈરવ પૂજન થયું. બસ આટલું જ કહીને હું
બોલો જીન શાસન દેવ. કાનપુરી ખાતે એક સરસ મજાનું નાકોડા જૈનોના જાગતા દેવ નાકોડા ભૈરવનું સરસ મજાનું પૂજન રમેશભાઈ ગુરુજીના ગૃહ ચૈત્ય પ્રવેશ નિમિત્તે રાખવામાં આવેલું. આપણી સાથે વલ્લભસુરી સમુદાયના જે વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ સાહેબ, એમના આચાર્ય ભગવંત વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ આપણી સાથે છે. સાહેબ, આ આજે આખો કાર્યક્રમ શું હતો જરા દર્શક મિત્રો જણાવો.
ભાનપુરી ખાતે રમેશભાઈ જણાભાઈ જૈનના ઘરે નૂતન મકાનનું વાસ્તુ નિમિત્તે નાકોડા ભૈરવ પૂજન રાખવામાં આવ્યું હતું. દુનિયાની અંદર બધાને સુખની માંગણી હોય છે, હર કોઈ જીવાત્માઓ સુખની ચાહના રાખતા હોય છે. એ નિમિત્તે અહીંયા નૂતન મકાનના વાસ્તુ પૂજા નિમિત્તે એક સરસ મજાનો એક નાકોડા ભૈરવ પૂજન રાખવામાં આવ્યું અને ઇન્દ્રપ્રદેશના તમામે તમામ સંઘના બધા જ ભાઈઓ અને બહેનો એ લોકો આમંત્રણ આપવાથી પધાર્યા હતા અને એમાં બરોડાના દીપકભાઈ, પાવાગઢથી ભરતભાઈ અને અમારા શ્રાવિકા રશ્મિબેન પણ એમાં સામેલ થયા હતા અને એ પણ એમાં લાભ લીધો હતો.
બોલો જીન શાસન દેવ.